નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, ગયા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે, જેની અંદર સૌથી વધુ બનાસકાંઠાની અંદર એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આપણે જોવા મળ્યો હતો. જૂનાગઢની અંદર પણ ગઈકાલે આપણે સારો વરસાદ જોવા મળ્યો હતો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ તો સામાન્ય વરસાદ આપણે વહેલી સવારથી જોવા મળી મળી રહ્યો છે. તમે અહીં જોઈ શકો છો કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ તો આપણને સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. જે જૂનાગઢના વિસ્તારો છે, જે વેળાવળના વિસ્તારો છે, ઉનાના વિસ્તારો છે, પોરબંદરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી આપણને સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. જેની અંદર વાત કરી લઈએ તો ભાણવડ છે, આ બધા વિસ્તારોની અંદર આપણને સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં આપણને વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જે ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતની અંદર થોડો વધારે વરસાદ રહેવાની સંભાવના છે, કારણ કે આ વિસ્તારોની અંદર આજે ભારેથી મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તેની વાત કરી લઈએ તો સુરતના વિસ્તારો છે, વલસાડના વિસ્તારો છે, નવસારીના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણને આજે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો તેની અંદર પણ આપણે આજે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. એટલે કે એ વિસ્તારોની અંદર પણ આપણને સામાન્યથી મધ્યમ વરસાદ આજે આપણને જોવા મળી શકે છે. જે અમદાવાદના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, થાનગઢના વિસ્તારો છે, જે દાહોદ દાહોદના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણને હાલ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આજે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે અને ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર આજે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ગાંધીધામના વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, રાપરના વિસ્તારો છે અને માંડવીના વિસ્તારોની અંદર આજે અમુક અમુક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય તે જોઈએ તો તો આપણે દસ વાગ્યા પ્રમાણે જોઈએ તો દસ વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં આપણને વધારો જોવા મળી શકે છે. તો સૌપ્રથમ દસ વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આપણને સારો વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે જૂનાગઢ વિસ્તાર છે, અમરેલીના વિસ્તારો ઘણા હોઈ શકે છે, ભાવનગરના વિસ્તારો અને મહુવા સાઈડના વિસ્તારો, ઉનાના વિસ્તારો, વેરાવળના વિસ્તારો, જે પોરબંદરના વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર દસ વાગ્યા પ્રમાણે આપને હાલ સારો વરસાદ દેખાઈ રહ્યો છે. આ જ પ્રમાણે રાજકોટના વિસ્તારો હોઈ શકે છે, ગોંડલ લાગુ વિસ્તારો હોય છે, બોટાદના વિસ્તારો હોઈ શકે છે, ચોટીલાના વિસ્તારો હોય છે. આ બધા વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ દસ વાગ્યા પ્રમાણે જોઈ શકો છો તમે, એટલે કે પડી શકે છે, આ વિસ્તારોની અંદર પડી શકે છે. જે દ્વારકાના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ આજે આપણને જોવા મળી શકે છે. તો હવે કચ્છની વાત કરી લે તો કચ્છની અંદર નલિયાની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ દસ વાગ્યા પ્રમાણે અહીં તમે જોઈ શકો છો. એટલે કે આજે કયા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ રહેવાનો છે, એટલે કે બધા વિસ્તારોની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. તો હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ આપણને હાલ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદના વિસ્તારો હોય છે, ગાંધીનગરના વિસ્તારો હોય છે કે મહેસાણાના વિસ્તારો હોય છે, દાહોદના વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર આપણે હાલ તો સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. આ સિસ્ટમના લીધે ગુજરાતની અંદર આજે સામાન્ય વરસાદ રહેવાની સંભાવના છે. જે ગઈકાલે સિસ્ટમ હતી તે ગુજરાતમાંથી પસાર થઈને તે આગળ વધી ગઈ છે, એટલે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતથી તે આગળ વધીને ગુજરાતની બહાર એ સિસ્ટમ વહી ગઈ છે. એટલે એના કારણે ગુજરાતની અંદર આજે સામાન્ય વરસાદ રહેવાનો છે. જે સુરતના વિસ્તારો હોય, વલસાડના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને જોવા હાલ તો મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ તો આગળ જે સેટેલાઇટ મુજબ વધીએ છીએ તો તેમ તેમ બાર વાગ્યાનું જોઈએ તો બાર વાગ્યા પ્રમાણે આ પરિસ્થિતિની અંદર આપને વરસાદ જોવા મળી શકે. આજે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આપને જોવા મળી શકે, એટલે કે આજે ગુજરાતની અંદર વરસાદ વિરામ લે તેવી પૂરેપૂરી શક્યતા છે. અમુક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડી શકે છે. ખાસ તો આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકવાની હાલ તો આપને સંભાવના દેખાઈ રહી નથી.
તે જ પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે બાર વાગે છે અને વરસાદનું જોર થોડુંક વધારે જોવા મળી શકે છે. જે વિસ્તારો મેં કહ્યા એ જ પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણે વરસાદનું જોર થોડુંક વધારે જોવા મળી શકે છે. જે અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, વેરાવળના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદનું જોર આપણે થોડુંક વધારે જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતે આજ દક્ષિણ ગુજરાતમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તે વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા થોડીક સવારથી જ સારી છે, એટલે કે આ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા સારી રહેવાની છે. અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમાં પણ આપણે સામાન્ય વરસાદ આજે જોવા મળવાનો છે. જે કચ્છના વિસ્તારો છે, કચ્છના વિસ્તારોની અંદર પણ આપણે આજે સામાન્ય વરસાદ જોવા મળવાનો છે, એટલે કે સામાન્યથી મધ્યમ વરસાદ બધા વિસ્તારોની અંદર જોવા.